વડોદરા શહેર પોલીસ વિભાગના ઝોન ત્રણ પોલીસ મથક હદ વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પાણીગેટ, વાડી અને કપુરાઈ પોલીસ સ્ટેશનના જવાનોને સાથે રાખીને સોમા તળાવમાં વુડાના મકાનો તેમજ મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જવાનોને સાથે રાખીને ડીસીપી એફ ડિવિઝનને સાથે રાખી તરસાલી ચેકપોસ્ટ, તરસાલી મકાનોમાં કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગામી દિવાળીના તહેવારો આવી રહ્યા છે, એ અનુસંધાને શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે આ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ગુનાહિત કૃત્ય ધરાવતા, ગુના કર્યા હોય એવા લોકોને એમસીઆર એચએસ ચેક કરવામાં આવી રહ્યા છે. વાહન ચાલકોને પણ તપાસ કરવામાં આવી રહી છે. તેમની પાસે આધાર પુરાવામાં લાયસન્સ ચેક કરવામાં આવી રહ્યા છે. જે લોકો મકાનમાં રહે છે તે મકાન તેમના પોતાના નામે છે કે ભાડાથી રહે છે અને ભાડાથી રહે છે તો ભાડા કરાર છે કે નહીં, તે તમામ બાબતો સાથે ઘરમાં કોઈ શસ્ત્ર રાખ્યું તો નથી ને, આ સાથે પ્રોહિબિશનની બાબતો, ધાબા પર પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ સાથે લાઠી, હેલ્મેટ પોલીસ કર્મચારીઓને સાથે રાખીને યોગ્ય બંદોબસ્ત સાથે આ કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે.